હમણાં એક ગધેડો ને કૂતરો બે વાતો કરતા હતા. ગધેડો કૂતરાને કે, યાર મને મારો માલિક બહુ મારે છે. કૂતરો કે, યાર તું નથી ભાગી જતો હતો, ભાગી કેમ નથી જતો? ગધેડો કે, પણ હું કરું? કૂતરો કે, કેમ? ઈ કે, માલિક એવું કીધા કરે છે એની દીકરીને, એ કે જો તું નહીં ભણા ને તો તારા લગ્ન છે ને આ ગધેડા હારે કરી દઈશ, એની રાહ જોઈને હું બેઠો છું. હમણાં એક છોકરીએ છોકરાને કીધું, યાર હું મારું પર્સ છે ને એ ઘરે ભૂલી ગઈ છું અને મારે છે 1000 રૂપિયાની જરૂર છે. તો છોકરો કે, યાર આમાં ક્યાં બહુ મોટી વાત છે. કેમ? એ કે, આલે 10 રૂપિયા, રિક્ષા કરીને ઝડપથી ઘરેથી તો લઈ આય પર્સ જા. હમણાં એક જજે ચોરને કીધું, સાંભળી કે કાલે વહેલી સવારે 6 વાગ્યે તને ફાંસી આપવામાં આવશે. ત્યાં તો ચોર ખડખડાટ હસવા માંડ્યો, હા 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 કરી. જજ કે, પણ તને ફાંસી આપવાની છે, તું આટલો બધો હસેસ કેમ? ચોર કે, તમે 6 વાગે ફાંસી આપવાનો છો, હું જાગું જ 9 વાગે. હમણાં એક પત્ની એના પતિને રસોડામાંથી હાથ પાડ્યો કે, સાંભળો છો, તમને કહું. પતિ કે, હા બોલ, શું છે? પત્ની કે, આજકાલ હું વધારે ને વધારે સુંદર થતી જતી હોઉં એવું નથી લાગતું? પતિ કે, કેમ? કે, જોવો ને, મને જોઈને તો આ રોટલી હોય બળવા માંડી છે. હમણાં એક પતિએ પોતાની પત્નીને કીધું કે, બોલ તારે કયો મોબાઈલ લેવો હશે, હું તને લાવી દઉં, ફટાફટ લાવી દઉં. કે તું બોલ એટલી વાર. પત્ની કે, ઓલું સફરજનમાં બટકું ભરેલું હોય ને ઈ ફોન મારે લેવો છે. પતિ કે, યાર ગાંડી, એવા એઠા ફોન થોડા લેવાતા હોય.